શૂન્ય શૂન્ય નવ શ્રુતિ કહે છે કે ભગવાને પોતે બ્રહ્માંડ અને અનંત જીવોનું સ્વરૂપ ધારણ કરીને બ્રહ્માંડ અને વિશ્વનું સર્જન કર્યું. આ વિશ્વ વારંવાર બને છે અને નાશ પામે છે. અનાદિકાળથી આ પૃથ્વી પર શરીરોનું નિર્માણ અને નાશ થયું છે. બધા શરીર આ માટી, આ પાણી, આ હવા, આ અગ્નિ અને આ આકાશમાંથી બનાવવામાં આવ્યા હતા અને નાશ પામ્યા પછી આમાં ભળી ગયા. હવે આપણે, એટલે કે વર્તમાન શરીર, આમાંથી જ ઉત્પન્ન થયા છે. પછી આ પણ નાશ પામશે અને નવા શરીરો બનાવવામાં આવશે. આ રીતે તેનો કોઈ પ્રભાવ પાંચ મહાન તત્વો પર પડતો નથી, જેનાથી આ બ્રહ્માંડમાં નિર્જીવ પદાર્થો અને શરીરો ઉત્પન્ન થયા છે, કે બ્રહ્માંડના સર્જક ભગવાન પર કે વ્યાપક આત્મા પર પડતો નથી. એટલે કે અહીં કંઈ નવું નથી, બધા તત્વો સમાન છે, તેઓ બ્રહ્માંડના શરૂઆતથી અંત સુધી સમાન રહેશે.